કાકા, ખાવાનું બનાવ્યું?
હા, ખાવાનું?
હા.
ખાવાનું કોઈ નહીં બનાવ્યું.
કાળી મેસ કાચું કરે હતા?
કાળી મેસ કાચી હોઈ જઈએ.
હોઈ જઈએ.
તાન.
તો તમે કેમ મરેલા મળદા ગોળ પડ્યા હો?
તો ખાવાનું કોઈ ઘરમાં હા નહીં, આપણા જોડે પૈસા નહીં, તો ભાઈ હું કરવું તાન કે ઊંઘ જ આવે ને તાન.
તો કશું ભેગું જ નહીં કર્યું તમે કાકા.
ભેગું નહીં એટલે આપણા કાકા કોઈ રાખ્યું જ નહીં.
તો હવે શું કરવાનું તને આપણે?
કોઈને જેટલા દાડા પૂછ્યો રહ્યો થોડા દાડા પછી તો ખાવાનું તો કોઈક સેટલમેન્ટ કરીએ.
હવે તમે ઊંઘો, હું જઉં.
હારું હેડ. તો ખાવાનું કોઈને તો હોય તો તું તાર લાવતો રહેજે. પેલા આપણા ભાઈ રે ને, હોવે, એના તો પડી છે.
હોવે હોવે, મફતલાલ. એ.
હો, તું ખાઈ લે તો અમારે તો પૂછે દાડો હારી જા.
એ.
એ પોયરા, પોયરા, બધા.
અરે આ કોણ આય?
તારા લાઠ લ્યો દાદો.
અરે મારા દાદા તો પેન્ટમાં ટી શર્ટમાં મરી ગયા હતા.
આ તો સ્વર્ગમાં જે વસાવી નહીં જગાતો.
વસાયું વહીને જિંદગીમાં કશું નતું વસાયું, વસાઈમાં બંડુ વસાયું.
બંદાના પૈસા.
આ સ્વર્ગમાં આ બંડા ફંડા પહેરીને રહો.
હા હા, એકમ તો હું તા બધા કોઈક લાયો.
હું લાયો?
ફાફડા.
અરે આ દાદો વળી આવ્યો, એમાં ફાફડા લઈને આવ્યો. એને જિંદગીમાં ગોઠિયા ખાધા ને હવે મને ફાફડા ખવડાવશે. અને ઈ કણ સ્વર્ગમાં ડોશી બોશી વસાઈ કે નહીં વસાઈ?
વસાઈ હે.
કોઈ પરણવાનું સેટલમેન્ટ નહીં ને એને ડોશી વસાઈ દીધી.
ડોશી તો સ્વર્ગમાં બેઠી હે.
અને તમે ચમ આયા ને મને ખબર પડી જાય.
ચમ?
કડાનું કેવા આયા ને?
આનું ઘડો?
કડાનું કેવા આયા ને તમે?
ના.
આપણા જે પેલા વૈકણ ટેબાવાળા ખેતરમાં દાટે હો.
કને કીધું તને?
મને સપનું આવ્યું હતું.
એકાન જાતો ને કોઈ ટાય નહીં.
તો
નજીક આય. આપણે પેલું ખેતર રે ને ચોકડી વાળું, પેલા બોરે.
ચોકડી વાળું. હોવા હોવા હોવા.
એક જ ચાર ખેતરના ચાર ચેટા વચ્ચે જગ્યા રે કે નહીં?
હોવા હોવા.
એથી ડાબી સાઈડ ચાર પગે હેડજે.
હા.
એકન ઘડો હ.
પણ બાર તો બે જ પગી.
એટલે આ એમ નહીં.
હા.
ચાર પગમાં આગળ હેડજે.
હા, એમ કહો કીધું.
હા.
આવું હારડો.
આમ પેલા ફોન કહેતો ને લાલચીન તો મફત રહી ફક્ત આ ભૈરવ નાખ્યા તો.
કના? હારું હારું.
હા રે, હું જાઉં હો.
હાર. ભત્રીજા, અલે આ નતું ખાવાનું.
એ હે.
આ તારા દાદા મંત્ર મારેલો હતો.
હું ખાઈ ગયો.
અને વૈકણ એક વાત કહું,
હા.
મને તારા દાદા સપનામાં આવ્યા હતા, પણ હું તને એ વાત નહીં કહું.
હા. કેમ?
એ વાત મારા મફતલાલને કહેવી જ પડશે, તને ખબર? એ મારા ભાઈ થઈ ને એટલે ભાઈ અંગાત દગો કદી ના કરાય.
ભાઈ અંગત દગું ના થાય, ભત્રીજા અંગત દગું થાય નહીં. આ બહુ જો હું તો આયા.
હા તો તારા દાદાએ ઘડો વતાયો.
હા.
હોવે, ઘડો વતાયો
હું ચોકન
મારા દાદાએ.
ચોકન ચોકન
એ જગ્યા નહીં ક્યાં ને જગ્યા હું તને પાઈ કઈ.
કોકી કાકા જી આપણે બે ખોદવા મફતલાલ નહીં કેવું.
આપણે પેલું ટેવા વાળું છે તો નહીં, ઈકનથી ચોકડી ચોકડી આવે, એ ચોકડીથી ચાર પગે આમ હેડો ને, ચાર પગ એટલે ઈકન ઘડો દાટેલો હ.
હોવો હોવો. ચાલ પગ ઓમ હેડવાના કોમ હેડવાના.
ઓમ હેડવાના.
લડો આપણે બે જીએ લડો.
આ ના આપણે બેન એકલો ના જવાય, પેલા મફત મફત ભાઈ જઈએ, એ કહેવું પડશે.
કાકા નહીં કેવું ઈવન. એ તો લાલજી ભાઈ આપણા ગળો નહીં આલે.
ના ના એ લાલચી હોય પણ એને કહેવું પડશે, મારે કીધા વગર ના ચાલે. ભાઈ અંગા દગો કદી ના કરાય.
તો તમે કહેતા હું તો ઊંઘું.
આટલા બધા પૈસા ભેગા કર્યા જો, હા બે તો તિજોરીઓ, આ કબાટ, આ ઘર આવું કર્યું હન, ફ્રીજ છે ને. હવે શું કરું પૈસા કમાવું, શું કરું પૈસા કમાવું? આ કાકા થોડા ઘણા આલીને જો સારું હતું.
ભાઈ
હા આવો તમારે
ભાઈ પૈસાની જરૂર પડી.
પૈસા મારા જોડે તો પૈસા ભરી મેળા, તમે મોટા ધોયાવાના હેડે આવો આખો દાડી પૈસા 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 બસ. મારા જોડે તો પૈસા ભરી મેલ્યા છે.
અલે ગમે એવો ભાઈ તો ભાઈ જ છે, ભાઈ વગર કોઈ નહીં. અલે અમને સપનું આવ્યું હતું આજે,
હનુ
દાદો સપનામાં આવ્યા આપણા.
આપા દાદા, પણ આપા દાદા એવું કીધું, એને જોડે તો કઈ ફૂંચી ખાવા હતું, આપણે કઈ આલ્યું છે કાંઈ.
હોવે, એવું ના કહેવાય, ગમે એવા દાદો દાદો હતા.
આ દાદો હું મોહાણામ જો કઈ ભેગું કરીને ગયો નહીં, એને કશું આલ્યું નહીં.
દાદાનું મને સપનું આવ્યું તે દાદો એમ કહેતા હતા કે પણ મને એકલા નથી કહેવાનું કીધું, પણ હું તમને કહે.
હા ના ના હનુ
મને દાદો એમ કહેતા હતા કે આપણે પેલો જે ચોકડી ઉપર શેતર ખબર હે?
હા હું પેલું બોરવાળું
હોવે, એ બોરેથી તમે ચાર ચાર ડગલામાં આગળ પડશો ને,
શું ડાળું મૂકું જમણી મૂકું?
ડાબી મૂકું, ચાર ડગલા આગળ મોડો ને એટલે એકણે એક ઘડો દાટેલો હોય.
હા હા ઘડો એ પછી
એમ કીધું એકણ ખોજ્યો
માતાને ચાલ જવાનું ચાલ
મારા ક્યાં જાઓ તમે કહો તાન જઈએ, તમે મારા મોટા ભાઈ હો,
ચાલો 2 લાખ કે જઈએ.
બે દાડા છે ને.
હા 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 એ હા જો હા, અમે પૈસા આટલા તો હતા તો વધારે બેઠો એને શું કરવા, એને તો કઈ પૈસા છે શું કરવા આવ્યા અમે અત્યારે ઉપડવા દે પૈસા પૈસા બધા કાઢી લઉં માંથી, ઘડા ઘડો ખાલી દાટી દે બે દાડા જઈએ ને અમે એટલે રાખશે તું કાઢી જવા તો દે.
હા તો તમે જોયે તો મને કહેજો, આપણે બે જણા હંગાતીએ બરોબર હો. તમે જોયે તો મને કહેજો.
હા, આ 1, 2, 3, 4. પાછું ચાર પગલા કીધા ને. 1, 2, 3, 4. હવે તો કશું દેખાતું જ નહીં લ્યા. હાય હાજીરન, મારું ઓછું કે નીકળતું નહીં. મને લાગે એને કોઈક કર્યું લાગે, એને ભેગું થવું પડશે. જવા દે, એને પૂછું તો ચમનું. હા, પછી વાત. હા, જવા દે હવે.